તમારું નામ અને આજે બે કાર્યક્રમ આરાધના બચ્ચો સહકારી મંડળી લિમિટેડ જે ઓગણીસો ચોરાણું થી ચાલે છે જેને એકત્રીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે બત્રીસમાં વર્ષની અંદર શરૂઆત કરશે ખેડા જિલ્લાની અંદર આરાધનાનું બહુ જ સારું કામ ચાલી રહ્યું છે જે લોકોએ સૌથી સારું કામ કર્યું છે અને એવોર્ડ એનાયત કરી રહ્યો છે જેનાથી એમનું જે હોશ અંદર જે વર્ક કરતા હોય છે એની અંદર એ વર્કની અંદર એનો વધારો થતો હોય છે આજે જે લોકો કામ કરી રહ્યા છે એ લોકોને સારું વળતર મળી રહ્યું છે જે લોકોની પોલિસી લઈ રહ્યા છે એ લોકોની સારી બચત થઈ રહી છે સારું વ્યાજ મળી રહ્યું છે એની સાથે નાણાકીય ગમે ત્યારે જરૂરિયાત હોય છે કોઈ પણ વ્યક્તિને તો એ નાણાકીય જરૂરિયાત દરેક વ્યક્તિની સંતોષ થઈ રહી છે જે લોકોએ પોતાનું કામ સ્ટાર્ટ કર્યું અને એક લેવલ ઉપર પહોંચ્યા છે દાખલા તરીકે બ્રાન્ચ મેનેજર છે આસિસ્ટન્ટ છે એ દરેકને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવશે અત્યારે હાલ ટોટલ જે માણસો વર્ક કરી રહ્યા છે એડવાઇઝર એઝ અ એ પંદર હજાર પ્લસ છે જેની અંદર લગભગ બસો ની આજુબાજુ આસિસ્ટન્ટ ની અંદર છે અને લગભગ એક પ્લસ બ્રાન્ચ મેનેજર છે આવનારા દિવસોમાં મંડળી એ ગુજરાતની છે ગુજરાત આરાધના મંડળી લિમિટેડ જે ગુજરાતના જેટલા ગામડા છે એટલે અઢાર હજાર પ્લસ તો મંડળીનું સપનું છે કે હું અઢાર હજાર પ્લસ બ્રાન્ચ બનાવીશ અને દરેક નાનામાં નાના વ્યક્તિ સુધી દરેક નાનામાં નાના ગામ સુધી મંડળી પોતાની દરેક સર્વિસ આપી શકે એવું મંડળી પ્લાનિંગ કરીને બેઠેલી છે મારું નામ છે અજીત ચાવડા અને ધી બચત સહકારી મંડળી લિમિટેડની અંદર વાઇસ ચેરમેન તરીકે હું ફરજ બજાવી રહ્યો છું અને ધી બચત સહકારી મંડળી લિમિટેડ એક બીજાના સહકારથી ચાલતી મંડળી છે જે ત્રેવીસ નવ ઓગણીસો ચોરાણુંથી કાર્યરત છે આજે મંડળીના એક આ ત્રેવીસ નવ બે હજાર પચીસમાં એકત્રીસ વર્ષ પૂર્ણ થાય છે તો મંડળી એકત્રીસ વર્ષથી કામ કરી રહી છે જે લોકોને બચતની સાથે રોજગારી આપી રહી છે અને સારું એક પારદર્શકતાથી કામ કરી રહી છે અને એક ગવર્મેન્ટ અન્ડરટેકિંગ સંસ્થા છે સરકાર માન્ય સંસ્થા છે તો લોકોનો ટ્રસ્ટ છે અને સારું એવું કામ ચાલી રહ્યું છે અને આજે જે અહીંયા પ્રોગ્રામ થઈ રહ્યો છે એ મંડળીની અંદર જે લોકો કામ કરી રહ્યા છે એડવાઇઝર તરીકે બ્રાન્ચ મેનેજર તરીકે આસિસ્ટન્ટ તરીકે એ લોકોને મંડળી તરફથી એવોર્ડથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે એના માટેનો આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે